માંડવીમાં ખડ લેતા હતા ને તો સવારમાં પગ માથે એટલે સાપ માથે પગ દઈ દીધો.
ભડકી જ આવી ને પગમાં કાંઈ મુકાવે, પોસું પોસું ભડકી ન જાય એટલે હું કેટલી નાખું, કેટલી એમ તેમથી બગાડી ને પછી.
શરૂભાઈ તમારે માર ખાવાનો ઉયા બારા કરતા અહીંયા દિવાલે ઉયું આવવું પડે હવે ડાયરે જોવા દરરોજ. સોનું બેન તબિયત સારી નથી, ઉતા હે ડાયરાને. જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે આપણે સવારના પોણા અગિયાર થઈ ગયા છે. અને આજ તો મિત્રો આપણે સવારમાં પાછું માંડવીમાં ખડ લેવાનું બાકી છે, ખડ લેવા વૈયા ગયા છે. અને આજ તો ડાયરો એક તડકો હે, અસલ ભાદરવો કેમ હોય એવો તડકો હે નહીં બા?
ભાદરવો જ કહેવાય આ.
ભાદરવો એમ ને આજ અસલ ભાદરવો હોય એવું લાગે આજ.
આ કોણ તો સારું છે, નકર રેવાય નહીં પડામાં.
અરે રેવાય ને એવું તડકો ને ગરમી જેવી થાય ઉકળાટ
કેવો આ ગરમી એવી થાય તડકો.
વાતાવરણ છે આવું કઈ, તડકો ફૂલ લાગે, સાયો હોય નહીં ને એટલે.
પવન હોય ને તો પાછું ન તડકો લાગે, પવન નો આવે ને ગરમી થાય.
પવન ક્યારેક ક્યારેક આવે છે, ફટકી આવી અત્યારે.
એ પડામાં થોડોક લાગે છે, અહીંયા તો લાગતો જ નથી.
એમાંય તો આજે અમે આપણે પેલી સીતાફળીને હોય છે ખડ લેવી છે ને, તો અહીંયા તો પવન જરીય ના આવે, નકરો તડકો જ આવે છે. આજે શર્ટ પલળી ગયો, એક ઉથલ વળીને આવ્યા ને તા સાંયે વહી આવ્યા. અત્યારમાં અત્યારે અત્યારમાં ડાયરો છે ને સવાર એટલે માંડવીમાં ખડ લેતા હતા ને તો સવારમાં પગ માથે એટલે સાપ માથે પગ દઈ દીધો, ગમે એ હોય હવે. ભાઈ બી તો ગયું ગાયે ઘા ગોળે કાઢે, હું ફડકી ગયો ઘણી, ધબકારા વધી ગયા.
હારું એ તો કઈ હારું, એ બટકું નો ને પાછું વળે ને બટકું ભર્યું તો કેટલા ધબકારા વધી જાય.
તો તો
એ થારું કલ્પેશ ના પગમાં ના આવ્યો ને કલ્પેશ તો રાડે રાડ્યું નાખે હતો.
કલ તો રાઈ નાખી, ગમે એ હોય હવે ગયું ગોળી કાઢે ઘાયે ઘા પગ હું ઠેકડો મારી ગયો ને હા હા સડી ગયા ને ધબકારા વધી ગયા.
હા,
હા નહીં યાર, યારું માથે પગ દઈ દીધો મેં.
વંશિકાન કે વંશિકાન, હા વંશિકા જાય નહીં કોઈ દી.
હે વંશિકા, તો વંશિકા ને પૂરું થઈ જાત.
હા વંશિકાન પૂરું થાય.
હે વંશિકા, હે વંશિકા, તો પૂરું થઈ જાત ને તારું. હે વંશિકા,
ખોખીમાં તારે કાલ તો હારા નતા કેતા, એ કે કઈક હતું પણ મેં ભાડ્યું નતું કે ખોખીમાં ગરી ગયું, ગાડીમાં કે પૂંછડી આવી જાય કે ભા- ભાગી ગયું કે ઓલા હારો થઈને ખોખીમાં ગરી ગયું કે મેં શું બારું જ નહીં નીકળ્યું હોય ખોખીમાંથી એમ.
હમ ખોખીમાં ઘાટું થઈ ગયું એટલે ખોખીમાં જનાવરા પડ્યા રહે, એટલે એને બહુ ખાસ ધ્યાન રાખવી પડે. દવા છાંટતા હોય, પાણી વાળતા હોય, બૂટ પહેરવા પડે.
તાર બાપુ જો ઓલા બૂટ પહેરવાળા છે, મોટા બૂટ પહેરવાળા.
ઓલા મોટા બૂટ આવે ને ઠેઠ અહીંયા અહીં લગીને આવે, અહીં લગી પહેરવાના, એ પહેરવા પડે. એટલે અત્યારે બહુ ખાસ ધ્યાન રાખવી પડે. તમે ક્યાં જઈ આવ્યા?
ઓલા ઘરે ગયા તા બધું મુકા દે.
હે, મૂકવા ગયા હતા. હું મૂક્યું વંશિકા?
કબાટમાં કપડા હાજે મૂક્યા હતા, પછી અત્યારમાં મૂકવા જવા પડે ને.
કબાટમાં મૂક્યા કપડાં. હમ અને સાંજે આપણે સામાન નવા ઘરે ફેર્યો કાં છો ને, ટ્રેક્ટરમાં ફેર્યો હતો કે હે ને, નવા ઘરે મૂક્યો પછી.
સોનું ને ટાઈટ ભાઈ નવા ઘેર.
હે સોન, નવા ઘરે ટાઈટ ભાઈ તને
હાલો કે જૂના ઘેર જાવ ટાઈટ ભાઈ.
હે સોનું? તમે સોનું બેનની કાલની તબિયત બગડી ગઈ. શું છે એલા તારે?
અત્યારે તેના ઘરે કે પેટમાં દુખે, તાવ આવે હે.
હમ હે જરૂર. હે સોનું, તાવ આવી ગયો તો? એમાં સોન બેન તબિયત બે દિવસથી બગડી જાય, સવારમાં ઉલટી થવા માંડે કા સોનું?
મને કાલ થઈ ગઈ.
તો નૈયા બેન ને કાંઈ ઉલટી થઈ ગઈ. તમારે ખાવું નહીં પછી ઉલટી જ થાય ને.
ચા પીવા એટલે નીકળ્યો તે.
તમારે ખાવું ઓલા કીડીના પગ જેટલું, તો એ શું ખાય, ઉલટી જ થાય ને.
પછી પાછું જ આવે ને, થોડુંક ખાય એટલે પાછું આવે, ઈ બીજું પાછું લઈને આવે.
પછી થોડુંક ખાઈ પાછું આવે કા.
ખાધું હોય ઈ જ હારું.
આજ ઈદની રજા.
હા, તો હોમમાં છે ઈદની રજા કા. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. પાછા આવી ગયા છે માંડવીમાં ખડ લેવા. આજ તો હને આ બાજુથી લેવી, કેમ કે અત્યારમાં લેવું પડે, હાલના પછી મસરા બહુ આવે. સીતાફળીને ઝાડવા રહ્યા ને કે મસરા કરડે હાલના બપોર પછી, એટલે સવારથી અહીંયા ચાલુ કરી દીધું ને જાય ક્યાં બાકી હે. ને ડાયરો જો સવારમાં આપણે નીંદતા હતા ને સામે કણે જ્યાં કણે નીંદતા નીંદતા હેલા જતા, પગ દઈ દીધો સાપ માથે, પછી ગયો આમ ગોળી ગઈ જાય, ગમે એની પાસે ગયો હોય.
પગમાં તો નતો આવ્યો, તું કેસ ત્યારે મેં મને ખબર નથી.
નહીં, ત્યાં ત્યારે ત્યાં પગ દીધો હોય ત્યારે કેમ રાજ ફાટી જાય ને.
ભડકી જ આવી ને પગમાં કાંઈ મુકાવે, પોસું પોસું ભડકી ન જાય. જો આપણે આ નીંદવાનું કામકાજ હાલે, આવું બપોરે ખૂટે કે હાન ના ખૂટે કઈ નક્કી નથી.
લગભગ બહુ નક્કી નહીં હજુ, કેમ કે ઘણું બધું બાકી છે. કેમ કે આ બાજુ જાય છે એમ પણ વધારે ખડ આવે એટલે કે વાર લાગશે.
સામે આ બાજુ પારવી હતી ને એટલે વાર લાગે, ખડ વધારે થઈ ગયું છે.
હમ આમ ક્યાં જુવાર વાળું હતું ને આગળ પાછું, એટલે એમ ક્યાં ખડ વધારે છે.
હવે આ માંડવી લીંદી નાખી એટલે આનું લીંદ માંડવી લીંદવાનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું.
એમ કે હા, સાંજના થઈ ગયા સવા ચાર અને જો આપણે બધા એને બુલેટ ઘાસ વાટી ને નાખી દીધું એ અને મંડી ગયા છે ખાવા. ને ડાયરેક્ટ આપણે સવા ચાર વાગ્યાની મસ્ત મજાની ચા બનાવે બાઈન ત્યાં, ગરમા ગરમ ચાય.
ગરમા ગરમ ચા.
હમ દેશી ગાયના દૂધની ચાય.
એ મસ્ત મજાની સુગંધ આવે અહીંયા ચાયની.
આદુ નાખીને બનાવી.
હા, આદુ નાળે ચા મસ્ત મજાની. તમને કોઈને ડાયરો સુગંધ આવે કે ના આવતી કમેન્ટ કરો. હાલો, મને તો મસ્ત મજાની સુગંધ આવે. ચા બનીને આવી ગઈ જેવો રકાબીમાં ગળાય ને પછી મજા આવશે પીવાની.
કલ્પે થાય ને ઠરી જાય છે ડાયરેક્ટ તીપેલી.
એ મસ્ત મજા. હા, ડાયરેક્ટ તપેલી. હા, એટલે હાટું ગળા ગમે ઓલી કીટલીમાં.
એટલી ન નાખી, ડાયરેક્ટ તીપેલી.
હમ ડાયરેક્ટ તપેલીમાં, ડાયરેક્ટ અડાળીમાં.
પડામ જવાનું હોય તો લઈને તો કેટલી લઈને જવું પડે ને ફરી જાય.
હા, તો આઈને ઘરે ને ઘરે બેવાની કે.
ધોવી ન પડે ને.
આઈને એટલે હું કેટલી નાખું, કેટલી એમ તેમથી બગાડવી ને પછી ધોવી લાઈને ડાયરેક્ટ રકેબીમાં
હાલો ડાયરો, જેને પીવું હોય ને પી લઈ ગયા. અમે સાદો ત્રણ ટકા બી છે. ચા પાણી પી અને માંડવીમાં ખડ લેવા આવી ગયા હતા. આઠ દસ આ જેવું બાકી હતું, એ રીતે જો કમ્પ્લીટ ખડ લેવાઈ ગયું. આપણે માંડવીમાં હવે છેલ્લી વારનું લેવાઈ ગયું. હજુ લગભગ તો છેલ્લી વાર ના કહેવાય, કેમ કે હજુ લગભગ એકાદ વાર લેવાનું થાય, ઉપાડવાની થાય ત્યારે કદાચ જો.
કાઢવી ને તો કદાચ બહુ મોટું હોય ને તો લેવાનું થાય છે, નત નહીં લેવાનું.
હમ લગભગ તો થાય નહીં, કેમ કે થાય તો એ કદાચ આને કે ઉપર ઉપર જ થાય, આઈન પાછી ક્યાંય દેખાય જ નહીં ખડ.
કેમ કે હવે ઉપર નહીં, ઓલી ઝીણું હોય ને આમ વળે ને તો ઉઘાડું થાય ને તો વળે, અમુક બહાર નીકળે.
હમ ઓલી માંડવીમાં કદાચ લગભગ એક વાર હજુ નીંદવાનું થાય તો, આમાં તો હવે નહીં થાય નીંદવાનું. આપણું આજનું માંડવી નીંદવાનું કામકાજ થઈ ગયું પૂરું. ને કાલે તો ગુવાર વીણવાનો છે, કોક કોક શીંગું છે ને ગુવાર વીણવાનો છે. ને પછી આપણે ઓલો ઝીંઝવો વાવ્યો હતો ને, ઝીંઝવો એ નીંદવાનો છે. એ બે ત્રણ દી એમાં ઉયા જાય. અમે છે ને દાંતરડા ને સલાખીને એવું લઈને આવી ગયા છીએ પાછા ખડ લેવા. આમાં ખડ લેવાનું, આમાં થોડાક સા રહી ગયા છે ઓલી બાજુ, પછી હવે આવતીકાલે લઈશું. પછી જો મસ્ત મજાનો વ્યૂ નજારો જોવો તમે, કઈ ઘટે નહીં એવો નજારો ભાઈ માંડવીનો આપણે. સુરત દાદા એટલે પગ્યા. શેરુભાઈ તમારે માર ખાવાનો ઉયા બારા કાઢતા નીકળ બારો, હાલો હાલ તો નીકળ નીકળ, હાલ હાલ હાલ, ત્યાં નહીં આમ પાછો વળ. જે પગમાં દારૂ ભરાય ને બધા હુયા નીકળી જાય બહાર, એટલે પછી માંડવી થઈ જાય આપણી ફેલ. ને રાયરો આપણે હે ને આવ્યો છીએ ખડ લેવા. વંડો રહ્યો ને જો કલ્પેશ આગળ છે વહી ગયો. હવે આમાં ખડ લેવાનું છે. હમણાં અઠવાડિયે છે ને આમાં ખડ વાઢે એવું છે, આમાં ખડ વાઢી જઈએ આપણે. ગાયું વાછડી બધા હાટું પાંચ છ ગાંહડી દરરોજ વાઢી જઈએ સાંજના સમયે. આઈને ક્યાંય બધે વાઢ લીધું. એ ઓલિકા હે ઘણું બધું આ બાજુ છે, ઇંચા વાટવા આવ્યા છીએ અમે ખડ. જો ડાયરો વ્યૂ કેવો મસ્ત મજાનો હે, જોરદાર હો ભાઈ. સુરજ દાદા દેખાય મસ્ત મજાના વાદળ આડે. વ્હાઈટ એંગલ છે એટલે બરોબર ખાસ નથી દેખાતું. હા જો ડાયરો હવે મસ્ત દેખાય જો.
એવો કાંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે જોરદાર. આપણી માંડવી ને સુરત દાદા વાદળ પાછળ દેખાય એમ બસ મજા આવે જોવાની હો ભાઈ. આવો ટાઈમ થાય ને એટલે એમ અહીંયા દિવાલે વ્યૂ આવવું પડે એવો ડાયરો જોવા દરરોજ જોતા જ રહી, મજા આવી જાય જોવાની. પોપટ કેવા બોલે છે જો આવે તે, એ બધા ઉડે પોપટ બોલે છે. ચાલો ડાયરો આપણે હે ને પાંચ છ સાત ગાડી જેવું ખડ વાટ લીધું હે. જો કે છ સાત તો નહીં પણ છ ગાડી વાટ લીધું, બે ત્રણ ગાડી વાટ મૂકી આવ્યા ઘરે. ને જે એક ગાડી બાપુ લઈને આવે છે અને હજુ ત્રણ ગાડી જેવું પડ્યું છે ને કલ્પે વાઢે છે. હું અહીંથી જ લઈ લઉં, અહીંથી દિવાલેથી બાપુ હેઠે અંબાઈ દે, હું મંડી જાઉં ઘરે હાલવા. ગાડી લઈ લીધી હે અને જાવી હાલ્યા જઈ ઘરે નાખવા, ફટાફટ પોગાડવી. થઈ ગયો વજન જાજો, કેપેસિટી બહાર વહી ગયો વજન. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. ખડ બધું લઈ આવી ગયા છે ઘરે. તો કંઈક આમ રગલી રહી ને કંઈક આમ પડ્યું ને કંઈક પાછળ નાખ્યું હે. આપણે ટીલુની બાજુ ને એ બાજુ. અને વાગી ગયા છે સાંજના આપણે છ વાગ્યે પચાસ મિનિટ થઈ ગઈ. ને સાંજના મંજી રહ્યા તો દેખાય
જરાક અમથા દેખ.
જ્યાં મેં વાદળ આડા આવી ગયા હે. અને બાળકો બધા જો આપણે અમુક લેસન કરે ને અમુક રમે ને સોનું બેન તબિયત સારી નથી, સુતા હે.
સવારના ઉતાર દવા લઈ આવ્યા
હા, બપોરે દવા લઈ આવ્યા હતા સવારે ને
ને આપણે ખડ વાઢીને આવ્યા ને સફરજનનો નાસ્તો આવ્યો.
નાસ્તો કરી. સોનું તાર નથી નાસ્તો કરવા?
ના પાડે, થોડુંક ખાઈ લે ને થાય. હા પાડે,
માંદા હોય ને એટલે કાંઈ બે ખાવાની ના ભાવે, બધી મોડું મોડું ફત લાગે, એમ થાય ખાવું જ નથી એવું લાગે. સોનું
માંદા પડવી એવું જ થાય, તાવ આવે એટલે પૂરું, કઈ ભાવે જ નહીં.
બા હું બા કંઈક બના, બા હું ખીચડી બનાવે?
બા ખીચડી
બા ખીચડી મૂકે હે. ને દર્શનના મમ્મી જો શાક મૂકી દીધે. આજ તો વહેલું શાક થઈ ગયું આપણે, જે બહારના સુલા શાક બને છે, આપણા ઘરના કુવાનું શાક બને છે. બાપુ લગભગ ક્યાંક જતા લાગે નવા ઘર આજુ બાજુ આંટો મારવા. ચાલો હજુ શેરું જાય જતું જાય
શેરું જાય છે, શેરું ને ગાડી ગાજી ન થાય, મોજ થઈ જાય છે.
તરત મોજ થઈ જાય.
હા, દોટીને આગળ થઈ જાય. આપણે ફૂલ ગાડી હાંકો ને તો ઈથી નહીં વધારે દોટે, ફૂલ સ્પીડમાં દોટે.
ટાઈગર તાર ને જાવ બહુ ફૂલ સ્પીડમાં જોડે.
હું એને આગળ થવું હોય.
ચાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો બ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.